ટીમ દ્વારા રેશનિંગના ઘઉં ચોખા તથા જથ્થો ઝડપી પાડ્યો છે. Dhari તાલુકાના ચલાળા પાસેના મીઠાપુર ગામથી ગેરકાયદેસર સંગ્રહ કરેલ ઘઉં ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો છે. મીઠાપુર ગામે ગેરકાયદેસર સંગ્રહ કરેલ સરકારી ઘઉં ચોખા અનાજનો જથ્થો ઝડપી પાડ્યો છે. ચલાલાના મીઠાપુર ગામ પાસે આવેલ ખોડિયાર ટ્રેડિંગ નામના ગોડાઉનમાંથી 6 લાખ ઉપરાંતનો સસ્તા ઘઉં ચોખા અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે અને Dhari પ્રાંત અધિકારીને મળેલ બાતમીના આધારે પુરવઠા વિભાગ દ્વારા રેશનિંગ ઘઉં ચોખાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે.
ચલાળાની પાસે આવેલા મીઠાપુર ગામે તારીખ 23/6/2025ના રોજ માનનીય પ્રાંત અધિકારી સાહેબ ધારીને મળેલ બાતમીના આધારે અમારા દ્વારા ખોડિયાર ટ્રેડિંગ નામની એક ગોડાઉનમાં દરોડા પાડવામાં આવેલ, જ્યાં આગળ સસ્તા અનાજની દુકાનમાંથી મળતો ઘઉં અને ચોખાનો મોટી માત્રામાં જથ્થો મળેલ છે, જેને સીઝ કરી અંદાજે 6 લાખ રૂપિયાનો જથ્થો અમારા દ્વારા સીઝ કરવામાં આવેલ છે.
સાહેબ, આ જથ્થો વેચનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
જી.
તો આપને જણાવી દઈએ કે ધારીમાં ગેરકાયદેસર અનાજનો જથ્થો આ ઝડપાયો છે. આજે આપ ટેમ્પો જોઈ રહ્યા છો, ટેમ્પોની અંદર જે આ જથ્થો છે તે અનાજનો જથ્થો છે. તો મામલતદાર કચેરી દ્વારા જે ધારીની અંદર જે આ ડિપાર્ટમેન્ટ છે તેમને દરેક જગ્યાએથી ગોડાઉન ઉપર જઈને સસ્તું અનાજ પકડી પાડ્યું છે અને ચેકિંગ દરમિયાન આ ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. અને મીઠાપુરમાં 6 લાખનું રાશન એટલે કે 6 લાખનો ઘઉંનો ચોખાનો જે જથ્થો હતો તે ઝડપી પાડ્યો છે.